મોતીવાડાના આધેડ હાઈવે પર અજાણ્યા વાહનના અડફેટનો ભોગ બન્યા હતા હાઈવેથી ઝડપે અને બે દરકારી પૂર્વક વાહન અજાણ્યા વાહને આધેડને અડફેટમાં લીધા હતા પારડી તાલુકાના મોતીવાડા ગામે થાપડી ફળિયા ખાતે રહેતા રાજુભાઈ મોહનભાઈ હળપતિ ઉંમર વર્ષ પણ ગત ગુરુવારના રોજ ખડકી હાઈવે સંબંધીને ત્યાં લગ્નમાં ગયા હતા જ્યાંથી તેઓ ચાલતા પરત ફરી રહ્યા હતા ત્યારે મોતીવાડા હાઈવેના કટ પર વાપીથી વલસાડ તરફ જતા રોડ પર થી પૂરપાટ ઝડપે જતા વાહને રાજુભાઈને અડફેટમાં લીધા અને ફેંકી દીધા હતા જેમાં રાજુભાઈનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું આ અકસ્માત બાદ અજાણ્યો વાહન ચાલક વાહન લઈ ત્યાંથી ફરાર થઈ ગયો હતો જો કે શુક્રવારના સવારે કોઈક વ્યક્તિને હાઈવેના ડિવાઈડરની બાજુમાં રાજુભાઈનો મૃતદેહ મળી આવતા ઘટનાની જાણ પાડી પોલીસને કરવામાં આવી હતી પોલીસે મૃતદેહનો કબજો લઈ ઓરવાટ સીએચસી ખાતે પીએમ કરાવી અજાણ્યા વાહનચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે